નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2000 આવી રહી છે તે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2001 2025નું જે વિજ્ઞાન વિષયનું જે પ્રશ્નપત્ર છે તે વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્રનું જે મોસ્ટ આઈએમપી પ્રેક્ટિસ પેપર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર હોય છે અને એનો જે સમય હોય છે તે 3 કલાકનો સમય હોય છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 1 અ. યોગ્ય વિકલ્પ પસંદ કરો, દરેકનો 1 ગુણ છે. પહેલો સવાલ, કયા અંતઃસ્ત્રાવની ખામીથી મધુપ્રમેહ રોગ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઇન્સ્યુલિન. બીજું, નીચેનામાંથી કોના અવાજની આવૃત્તિ ન્યૂનતમ હોવાની શક્યતા છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પુરુષના. ત્રીજું, નીચેના પૈકી કયું દ્રાવણ વિદ્યુતનું મંદવાહક છે? તો જવાબ આવશે વિકલ્પ એ, નિસ્યંદિત પાણી. ચોથું, લોખંડને કાટથી બચાવવા તેના ઉપર કઈ ધાતુનું પડ ચડાવવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ઝીંક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 બ, માંગ્યા મુજબ જવાબ લખો, દરેકના 2 ગુણ છે, કુલ 8 માર્ક્સનો પ્રશ્ન છે. પહેલો સવાલ, તફાવત આપો સ્નાયુ બળ અને ગુરુત્વાકર્ષણ બળ. તો જોઈએ તફાવતમાં પહેલું, પ્રાણીઓ તેમની શારીરિક ક્રિયાઓ અને બીજા કાર્યો કરવા માટે સ્નાયુ બળનો ઉપયોગ કરે છે. જ્યારે પદાર્થ કે વસ્તુઓ પૃથ્વી પર પડે છે, કારણ કે પૃથ્વી તેમને પોતાની તરફ ખેંચે છે, આ બળને ગુરુત્વાકર્ષણ બળ અથવા તો માત્ર ગુરુત્વ કહે છે. બીજો મુદ્દો જોઈએ તો જ્યારે સ્નાયુઓ કોઈ પદાર્થ સાથે સંપર્કમાં હોય ત્યારે જ બળની અસર થાય છે, આથી તેને સંપર્ક બળ કહે છે. જ્યારે ગુરુત્વાકર્ષણ બળ બધા જ પદાર્થો ઉપર લાગે છે. ત્યાર પછી છે બીજો સવાલ, નીચેની પરિસ્થિતિઓમાં બળ લગાડનાર તથા જે વસ્તુ પર બળ લાગી રહ્યું હોય તેને ઓળખો. તો રસ કાઢવા માટે લીંબુના ટુકડાઓને આંગળીઓ વડે દબાવવા, તો એમાં બળ લગાડનાર આંગળીઓ અને બળ લાગી રહ્યું છે તો લીંબુના ટુકડાઓ ઉપર. વેલણથી રોટલી વણતા, તો બળ લગાડનાર વેલણ અને બળ લાગી રહ્યું છે રોટલી ઉપર. ત્યાર પછી છે ત્રીજો સવાલ, નીચે આપેલ સંગીતના સાધનોમાંથી શેના કંપનથી ધ્વનિ ઉત્પન્ન થાય છે તે કંપન કરતો ભાગ જણાવો. તબલા તો ખેંચાયેલી ત્વચાથી, વાંસળી તો હવાનો સ્તંભ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, ભેદ સ્પષ્ટ કરો વિદ્યુત સુવાહક અને વિદ્યુત મંદવાહક. તો જોઈએ આપણે તફાવત. જે પદાર્થ વિદ્યુત પ્રવાહનું વહન સરળતાથી કરે છે તેને સુવાહક કહે છે, જ્યારે જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થઈ શકતું નથી તેને મંદવાહક કહે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો કોપર અને એલ્યુમિનિયમ. અહીંયા ઉદાહરણ તરીકે જોઈએ તો લાકડું અને રબર. મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 આવી રહી છે તેના માટે આપણે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે પ્રશ્નપત્ર છે તે તૈયાર કરેલા છે. આ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર વત્તા સોલ્યુશન સાથેની પીડીએફ જે છે તે આપણી આ ચેનલ ઉપર ઉપલબ્ધ છે અને એની કિંમત માત્ર 20 રૂપિયા છે. તમે સીધી એની ઝેરોક્સ કરાવી અને પ્રેક્ટિસ માટે બાળકોને આપી શકો છો અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર છે. એવી રીતે પ્રશ્નપત્રની સાથે સાથે આપણે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે અને એ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં આવશે, સીધી તમે ઝેરોક્સ કરાવી શકો છો. એની કિંમત માત્ર 40 રૂપિયા છે.
જો તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામના લોગો સાથે જો પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય તો એની કિંમત પણ માત્ર 20 રૂપિયા છે. તો અહીંયા આ પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ જો તમારે જોઈતા હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ અસાઇનમેન્ટ અથવા તો આ પ્રશ્નપત્ર જે છે તેની પીડીએફ તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી શકો છો. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, કારણ કે પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ, માંગ્યા મુજબ જવાબ લખો, કોઈ પણ બે, દરેકના 2 ગુણ છે, જેના કુલ 4 માર્ક છે. પહેલો સવાલ, દોરીમાંથી ધ્વનિ પસાર થઈ શકે છે એ સમજાવવા તમે કઈ પ્રવૃત્તિ કરશો? તો સર્વપ્રથમ તો જોઈએ આપણે બે પેપર કપ લો. બંને કપના તળિયે એક નાનું કાણું સોયની મદદથી બનાવો. લગભગ 19 મીટર લાંબી જાડી દોરી, દાખલા તરીકે મીણીએ દોરી લો. બંને કપના તળિયે આવેલા કાણામાંથી દોરીના બંને છેડાઓ પસાર કરી અને ગાંઠ મારીને દોરીનું જોડાણ બંને કપ સાથે વ્યવસ્થિત કરો. એક કપ તમારા કાન પાસે રાખો અને બીજો કપ તમારા મિત્રને આપો. તમારા મિત્રને બને તેટલું દૂર ખસવાનું કહો, જેથી દોરી ખેંચાઈને સુરેખ અને કડક બને. તમારા મિત્રને કંઈક બોલવાનું કહો. તમારા કાન પાસે રાખેલ કપ મારફતે તમને તમારા મિત્રનો અવાજ સ્પષ્ટ સંભળાશે. અહીં ધ્વનિ દોરીમાં પ્રસરણ પામે છે. બીજું, કંપનથી ધ્વનિ ઉત્પન્ન થાય છે તે નક્કી કરવા તમે કઈ પ્રવૃત્તિ કરશો? એક પોલા નારિયેળનું કાચલું લો અને એક સંગીત વાદ્ય એક તારો બનાવો. માટીના ઘડાની મદદથી પણ તમે તે બનાવી શકો છો. આ વાદ્ય વગાડો અને તેના કંપન કરતા ભાગને ઓળખો. કંપ વિસ્તાર કંપન કરતી વસ્તુના સમતોલન સ્થાનથી કોઈ એક તરફના વસ્તુના મહત્તમ સ્થાનાંતરને કંપ વિસ્તાર કહે છે. અવલોકન કરતાં આપણને જણાય છે કે એક તારા વાદ્યમાંનો તાર કંપિત થવાથી ધ્વનિ ઉત્પન્ન થાય છે અને એક તારો એ તાર વાદ્ય છે. ત્યાર પછી છે ત્રીજો સવાલ, પ્રવાહી માધ્યમમાં ધ્વનિનું પ્રસરણ થઈ શકે છે તે સમજાવવા તમે કઈ પ્રવૃત્તિ કરશો? તો 6થી 8 પ્યાલા કે ડબલા લો. તેમને એક છેડાથી શરૂ કરી અને બીજા છેડા સુધી ધીમે ધીમે વધતા ક્રમમાં જુદા જુદા સ્તર સુધી પાણીથી ભરો. હવે એક પેન્સિલ લો અને નરમાશથી પ્યાલા ઉપર પ્રહાર કરો. એક પછી એક બધા ઉપર પ્રહાર કરો. તમને કર્ણપ્રિય ધ્વનિ સંભળાશે. આ તમારું જલતરંગ છે. જલતરંગ એ પતરાવાદ્ય કહેવાય છે. જલતરંગમાં ઉત્પન્ન કરતા ધ્વનિની આવૃત્તિ એ જુદા જુદા પ્યાલામાં જુદી જુદી માત્રામાં પાણી ભરી અને બંધ બેસતી કરવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બ, માંગ્યા મુજબ જવાબ લખો. દરેકના 3 ગુણ છે, કુલ 6 માર્ક્સનો પ્રશ્ન છે. તો પહેલો સવાલ, પ્રવાહી પાત્રની દિવાલ ઉપર દબાણ લગાડે છે તે નક્કી કરવા તમે કઈ પ્રવૃત્તિ કરશો? તો પારદર્શક પ્લાસ્ટિકની એક બોટલ લો. તમે પાણી કે સોફ્ટ ડ્રિંકની વપરાયેલી કોઈ બોટલ લઈ શકો છો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બોટલના તળિયા પાસે થોડા સેન્ટીમીટર લાંબી એક નળાકાર નળી બેસાડો. એવું કરવા માટે કાચની ટ્યુબના એક છેડાને થોડું ગરમ કરો અને પછી તરત જ બોટલના તળિયાની પાસે તેને દાખલ કરો. જોડાણ પાસે પાણી લીક થતું નથી તેનું ધ્યાન રાખજો. જો પાણી લીક થતું હોય તો તેને પીગળાવેલા મીણથી સીલ કરો. કાચની નળીના મોઢાને પ્રવૃત્તિ અનુસાર એક પાતળી રબર શીટ વડે બંધ કરો. હવે બોટલને પાણીથી અડધી ભરો. તમે શું જુઓ છો? આ સમયે કાચની નળીના મોઢા ઉપર લગાડેલ રબરની શીટ કેમ ફૂલી જાય છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આપણે આકૃતિ પણ દોરી શકીએ, આપણે જે સમજાવ્યું છે એ રીતે. ચાલો, ત્યાર પછી હવે એનું અવલોકન જોઈએ તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બોટલને પાણીથી ભરવામાં આવે છે ત્યારે રબરની શીટ બહાર તરફ ફૂલી જાય છે, જે દર્શાવે છે કે પાત્રની દિવાલ ઉપર દબાણ લાગે છે. બોટલમાં થોડું વધારે પાણી રેડવામાં આવે તો રબરની શીટના ઉપસેલા ભાગમાં વધારો થાય છે, જે પ્રવાહી દ્વારા દિવાલ ઉપર લાગતા દબાણમાં થતો વધારો સૂચવે છે. નિર્ણય: પાત્રમાં ભરેલ પ્રવાહી પાત્રની દિવાલો ઉપર દબાણ લગાડે છે. પાત્રના તળિયેથી જેમ જેમ પાણીના સ્તંભની ઊંચાઈ વધે છે તેમ તેમ દિવાલો ઉપર લાગતા દબાણનું મૂલ્ય સમપ્રમાણમાં વધવા લાગે છે. ત્યાર પછી છે બીજો સવાલ, કાગળ સાથે ઘસેલી પ્લાસ્ટિકની એક સ્ટ્રો બીજી લટકાવેલી સ્ટ્રોને આકર્ષે છે, પરંતુ લટકાવેલ સ્ટ્રોને પણ કાગળના ટુકડા સાથે ઘસવામાં આવે તો તેને આકર્ષે છે. આવું શા માટે થાય છે? તો સ્ટ્રોને કાગળના ટુકડા સાથે ઘસવાથી સ્ટ્રો સ્થિત વિદ્યુતભાર પ્રાપ્ત કરે છે તેમ કહેવાય. આવી સ્ટ્રો એ વિદ્યુત ભારિત પદાર્થનું ઉદાહરણ કહેવાય. એક વિદ્યુત ભારિત પદાર્થ વડે બીજા વિદ્યુતભાર કે વિદ્યુતભાર રહિત પર લાગતા બળને સ્થિત વિદ્યુત બળ કહે છે અને બે પદાર્થો સંપર્કમાં ન હોય ત્યારે પણ આ બળ અસ્તિત્વમાં આવે છે. તેથી સ્થિત વિદ્યુત બળ એ અસંપર્ક બળનું એક અન્ય ઉદાહરણ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 અ, એક વાક્યમાં જવાબ આપો, દરેકના એક ગુણ છે. એમાં પહેલો સવાલ, બાળકના લિંગ માટે માતા કે પિતા પૈકી કોણ જવાબદાર છે? તો બાળકના લિંગ માટે પિતા જવાબદાર છે. ત્યાર પછી બીજો સવાલ, ધ્વનિના પ્રસરણ માટે શું જરૂરી છે? તો ધ્વનિના પ્રસરણ માટે માધ્યમ જરૂરી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બ, વૈજ્ઞાનિક કારણ આપો. આપણે ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણમાં રાખવું જોઈએ તો અનિદ્રા, હાઇપરટેન્શન, ચિંતા તથા અન્ય ઘણી સ્વાસ્થ્ય સંબંધી ખામીઓ ધ્વનિ પ્રદૂષણથી ઉત્પન્ન થઈ શકે છે. સતત પ્રબળ ધ્વનિના પ્રભાવ હેઠળ રહેવાવાળા વ્યક્તિની સાંભળવાની ક્ષમતા કામચલાઉ કે કાયમી રીતે ઓછી થતી જાય છે. બીજો સવાલ, બ્રહ્માંડમાં થતા ધડાકાનો અવાજ આપણે સાંભળી શકતા નથી, કારણ કે સૂર્યચંદ્ર ઉપર વાતાવરણ નથી એટલે શૂન્ય અવકાશ છે અને ધ્વનિ શૂન્ય અવકાશમાં નથી, માટે સૂર્યચંદ્ર ઉપર થતા ધડાકા આપણે સાંભળી શકતા નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 ક, માંગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ એક, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલો સવાલ, આપણે વ્યક્તિગત સ્વચ્છતા જાળવવી જોઈએ શા માટે? તો સ્વાસ્થ્ય માટે વ્યક્તિગત સ્વચ્છતાની ખૂબ જ આવશ્યકતા છે. પ્રત્યેક વ્યક્તિએ દરરોજ સ્નાન કરવું જોઈએ. કિશોરો માટે અત્યંત જરૂરી છે, કારણ કે પ્રસ્વેદ ગ્રંથિઓની વધારે સક્રિયતાથી શરીરમાં દુર્ગંધ ઉત્પન્ન થાય છે. સ્નાન કરતી વખતે શરીરના બધા જ ભાગોને સારી રીતે સાફ કરવા જોઈએ. છોકરીઓએ ઋતુસ્રાવ દરમિયાન સફાઈનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. જો સફાઈ રાખવામાં ન આવે તો બેક્ટેરિયલ સંક્રમણનો ભય રહે છે અને સ્વાસ્થ્ય જોખમાય છે. પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ શા માટે કહેવામાં આવે છે? તો પિટ્યુટરી ગ્રંથિ મગજ સાથે જોડાયેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે. પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રાવતા અંતઃસ્ત્રાવો જનનપિંડને અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરવા માટે ઉત્તેજિત કરે છે. થાઇરોઇડ તેમજ એડ્રિનલ ગ્રંથિ એ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવિત અંતઃસ્ત્રાવોના માધ્યમ દ્વારા મળતા આદેશ મુજબ જ પોતાના અંતઃસ્ત્રાવોને મુક્ત કરે છે. પિટ્યુટરી ગ્રંથિના સ્ત્રાવ વડે થાઇરોઇડ, એડ્રિનલ અને જનનપિંડના સ્ત્રાવોનું નિયમન થાય છે. આથી પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ ગણવામાં આવે છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, તેલ ઘર્ષણ ઘટાડે છે, તો ખરું. બીજું, વિનેગાર એ વિદ્યુતનું સુવાહક છે, તો ખરું. બેઝમાંથી વિદ્યુતનું વહન થાય છે, તો ખરું. સમાન વીજભાર એકબીજાને આકર્ષે છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બ, માંગ્યા મુજબ જવાબ લખો. પેલું, વાહનોના ટાયરમાં ડિઝાઇન રાખવામાં આવે છે, શા માટે? તો વાહનોના ટાયર ખાંચાવાળા રાખવાથી રસ્તા સાથે ઘર્ષણ વધુ થવાથી રસ્તા સાથેની તેમની પકડ વધુ મજબૂત અને સારી બને છે. પરિણામે વાહનો સહી સલામત રીતે રસ્તા ઉપર સ્લીપ થયા વગર ચાલી શકે છે અને અકસ્માત નિવારી શકાય છે. બીજું, ઘર્ષણ એક જરૂરી દૂષણ છે, સમજાવો. જો ઘર્ષણ ન હોય તો પેન કે પેન્સિલથી લખી શકાતું નથી. જ્યારે શિક્ષક બ્લેકબોર્ડ ઉપર ચોકથી લખે છે ત્યારે તેની ખરબચડી સપાટી ચોકના થોડા કણોને ઉતારી દે છે, જે બ્લેકબોર્ડ ઉપર ચોંટી જાય છે. જો ચોક અને બોર્ડ વચ્ચે ઘર્ષણ ન હોત તો આવું બની શકે નહીં. જો કોઈ જ ઘર્ષણ ન હોય તો કોઈ વસ્તુ ગતિ શરૂ કરે છે તો તે ક્યારેય રોકાશે નહીં. જો રસ્તા અને વાહનોના ટાયરની વચ્ચે ઘર્ષણ ન હોય તો તે વાહનોની ગતિ શરૂ થઈ શકે નહીં. ના તો તેમને રોકી શકાય અને ના તો તેમની ગતિની દિશામાં ફેરફાર કરી શકાય. દિવાલમાં ખીલી ન ઠોકી શકાય. ઘર્ષણ વગર કોઈ ઇમારત ન બાંધી શકાય. માટે ઘર્ષણ એક જરૂરી દૂષણ છે. ત્રીજો સવાલ, વિમાન અને પક્ષીના આકારમાં સામ્યતા જોવા મળે છે, સમજાવો. તો માછલી અને પક્ષીનો આકાર ધારરૂપ હોય છે અને તે આકાર તરલ ગતિમાન હોવાના કારણે ઘર્ષણ બળ ઘટે છે. માટે તરલ ગતિમાન ઘર્ષણ ઘટાડવા માટે અને વિમાનની ઝડપ વધારવા માટે વિમાનને માછલી કે પક્ષી જેવો વિશિષ્ટ આકાર આપવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 ક, માંગ્યા મુજબ જવાબ લખો. એમાં પેલું, પ્રવાહીમાં વિદ્યુત વહન થાય છે, ઉદાહરણ આપી સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આકૃતિ આપેલી છે, બરાબર? એ આકૃતિ પ્રમાણે જોઈએ તો સર્વપ્રથમ એક પાત્ર લઈ તેમાં CuSO4નું દ્રાવણ રેડો. તેમાં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનો ગોઠવો. ત્યારબાદ બેટરી ચાલુ કરો એટલે વિદ્યુત રાસાયણિક પ્રક્રિયા થશે. અવલોકન, એનોડ પરનો Cu શુદ્ધ ધાતુ કેથોડ પરના લોખંડની ચાવી ઉપર જમા થાય છે. નિર્ણય, લોખંડની ચાવી ઉપર Cuનું પડ જમા થાય છે. કેટલીકવાર શિયાળામાં સ્વેટર પહેરતી કે કાઢતી વખતે તડતડ અવાજ થાય છે, સમજાવો. તો શિયાળા દરમિયાન ઊનમાંથી બનેલા સ્વેટર કાઢતી વખતે તડતડ અવાજ સંભળાય છે, કારણ કે શરીર અને સ્વેટર વચ્ચે ઘર્ષણ થતાં વીજભાર ઉત્પન્ન થાય છે. આ સમયે ઉર્જાનું પ્રકાશ ઉર્જા અને ધ્વનિ ઉર્જામાં રૂપાંતર થવાથી તડતડ એવો અવાજ થાય છે અને તણખા દેખાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 અ, આકૃતિમાં આપાત કોણનું માપ શોધો. ચાલો, તો અહીંયા આપણે આપાત કોણનું જે માપ શોધવાનું છે તો ખૂણો આઈ પ્લસ ખૂણો આર બરાબર 60, બંનેનું માપ આપણને 60 આપણને આપેલું છે. આપાત કોણ અને પરાવર્તન કોણ પણ બંને સરખા જ માપના છે, બરાબર? તો 2 ખૂણો આઈ બરાબર 60, આઈ બરાબર 60ના છેદમાં 2 એટલે ખૂણો આઈ એટલે કે આપાત કોણ આપણને મળશે 30. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, માંગ્યા મુજબ જવાબ લખો. નીચેના કોષ્ટકમાં માહિતી ભરો. ચાલો, આપાત કોણનું માપ 30 આપેલું હોય તો પરાવર્તન કોણ પણ 30 જ થશે. જો પરાવર્તન કોણ 60 હોય તો આપાત કોણ પણ 60 થશે અને જો આપાત કોણ 80 હોય તો પરાવર્તન કોણ પણ 80 થશે.
ત્યાર પછી છે બીજું, પ્રતિબિંબની સંખ્યા શોધો. તો પ્રતિબિંબની સંખ્યાનું સૂત્ર આવશે 360ના છેદમાં 2 અરીસા વચ્ચેનો ખૂણો માઇનસ 1. આ સૂત્રનો ઉપયોગ કરી 90 અંશના ખૂણા માટે મળતા પ્રતિબિંબની સંખ્યા ગણો. તો પ્રતિબિંબની સંખ્યા બરાબર 360ના છેદમાં 90, મીંડું મીંડું જશે, 9 ચોક 36, 9 9 ઉડી ગયા એટલે 4 માઇનસ 1, તો જવાબ આવશે 3 પ્રતિબિંબ. ત્યાર પછી ત્રીજું, આપેલ આકૃતિ માટે આપાત કોણનું મૂલ્ય શોધો. તો પરાવર્તિત કિરણ અને સપાટી વચ્ચેનો ખૂણો બરાબર આપાત કિરણ અને સપાટી વચ્ચેનો ખૂણો. તો પરાવર્તિત કિરણ અને સપાટી વચ્ચેનો ખૂણો બરાબર 30. તો ખૂણો આઈ પ્લસ ખૂણો આર બરાબર 180 માઇનસ 60. ખૂણો આઈ પ્લસ ખૂણો આર બરાબર 120. ખૂણો આઈ વત્તા ખૂણો આઈ બરાબર 120. 2 ખૂણો આઈ બરાબર 120 એટલે ખૂણો આઈ બરાબર 120ના છેદમાં 2 એટલે ખૂણો આઈ બરાબર 60 અંશ આપણને મળશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 અ, મનુષ્યમાં લિંગ નિશ્ચયને દર્શાવતો નીચેનો ફ્લો ચાર્ટ દોરી તેમાં ખૂટતી વિગતો પૂરો. અહીંયા ડબલ એક્સ છે તો અહીંયા એક્સ એક્સ આવશે, અહીંયા એક્સ વાય છે તો અહીંયા એક્સ અને વાય આવશે. અહીંયા તમે જોશો તો ડબલ એક્સ છે તો અહીંયા આવશે એક્સ વાય, બરાબર. એમાં એક્સ અહીંયાથી આવશે તો વાય અહીંયાથી આવશે. અહીંયા એક્સ વાય છે તો એક્સ અહીંયા છે તો અહીંયા વાય આવશે. અહીંયા તમે જોશો તો ડબલ એક્સ વાય આવશે, અહીંયા એક્સ અને વાય આવશે. અહીંયા એક્સ અહીંયાથી આવશે અને વાય અહીંયાથી આવશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, માંગ્યા મુજબ જવાબ લખો, કોઈ પણ એક, જેના કુલ 3 માર્ક છે. પહેલો સવાલ, ઇલેક્ટ્રોપ્લેટિંગ દર્શાવતો સામાન્ય પરિપથ દોરી તેમાં નામ નિર્દેશન કરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આકૃતિ દર્શાવેલી છે. ત્યાર પછી છે બીજું, પાણીમાં થોડું મીઠું ઉમેરી તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા થતી રાસાયણિક અસર દર્શાવતા વિદ્યુત પરિપથની આકૃતિ દોરી અને નામ નિર્દેશન કરો. તો એ પણ અહીંયા દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, તમારી આસપાસ મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરીને કેલ્ડોસ્કોપ બનાવવાની કાર્યપદ્ધતિ વર્ણવો. તો કેલ્ડોસ્કોપમાં અરીસાના લગભગ 15 સેન્ટીમીટર લાંબી અને 4 સેન્ટીમીટર પહોળી લંબચોરસ આકારની 3 સમાન પટ્ટીઓ હોય છે. ત્રણેય અરીસાની ચળકતી સપાટી એકબીજાની સામે રહે તેમ જોડી પ્રિઝમ જેવી રચના કરેલ હોય છે. પ્રિઝમને વર્તુળાકાર કાર્ડબોર્ડની નળીમાં બંધ બેસતી ગોઠવેલી હોય છે. નળીની લંબાઈ પ્રિઝમની લંબાઈ કરતાં થોડી વધારે હોય છે. નળીના એક છેડાને મધ્યમાં છિદ્ર હોય તેવી કાર્ડબોર્ડની તકતી વડે બંધ કરેલ હોય છે. તકતીને ટકાઉ બનાવવા માટે તેની નીચે પારદર્શક પ્લાસ્ટિકની શીટ ચોંટાડેલી હોય છે. નળીના બીજા છેડે એક સાદો કાચ અને એક દૂધિયો કાચ એકબીજા સાથે થોડા અંતરે રહે તેમ ગોઠવેલા હોય છે. આ બંને કાચની વચ્ચે રંગીન કાચના ટુકડા રાખેલા હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 બ, માંગ્યા મુજબ જવાબ લખો. એમાં પેલું, સિસ્મોગ્રાફના નમૂનાનું નિર્માણ કરવામાં કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે? તો લોલકનો ગોળો, ચાર્ટ પેપર, ભ્રમણ કરતું ડ્રમ, પેન સ્ટેન્ડ, ચુંબક દોરી વગેરે જેવા સાધનોની જરૂર પડે. ભૂકંપ આવે ત્યારે થતી ધ્રુજારીને લીધે પૃથ્વીની સપાટી ઉપર તરંગો સર્જાય છે. આ તરંગોને સિસ્મિક તરંગો કહે છે. આ તરંગોને સિસ્મોગ્રાફ નામના સાધન વડે નોંધવામાં આવે છે. આ સાધનમાં એક સાદો ધ્રુજારી પામે તેવો સળિયો કે લોલક હોય છે, જે આંચકા આવે ત્યારે ધ્રુજારી પામે છે. આ ધ્રુજતી વ્યવસ્થાની સાથે પેન જોડેલી હોય છે. સિસ્મિક તરંગોને લીધે ધ્રુજતી પેન કાગળ પર તરંગો નોંધે છે. આ તરંગોના અભ્યાસથી વૈજ્ઞાનિકો ભૂકંપનો સંપૂર્ણ નકશો તૈયાર કરી શકે છે. તેના વડે તેઓ વિનાશ વિનાશની તીવ્રતાનું અનુમાન પણ કરી શકે છે. ત્યાર પછી છે બીજું, સાદું ઇલેક્ટ્રોસ્કોપ બનાવવા માટે કયા કયા સાધનો જરૂરી છે? તો જામની ખાલી બોટલ, કાર્ડબોર્ડનો ટુકડો, પેપર ક્લિપ, 4 સેન્ટીમીટર ગુણ્યા 1 સેન્ટીમીટર એલ્યુમિનિયમની ફોઇલની બે પટ્ટીઓ, રિફિલ, પોલિથીન, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, ફુગ્ગો, ઊનનું કાપડ વગેરે. ત્રીજું, સાદા ઇલેક્ટ્રોસ્કોપની કાર્યપદ્ધતિ વર્ણવો. તો એક જામની ખાલી વીજભારિત બોટલ લો. બોટલના મુખ કરતાં થોડા મોટા એક કાર્ડબોર્ડનો ટુકડો લો. તેમાં ધાતુની પેપર ક્લિપ પસાર કરી શકાય તેટલું એક છિદ્ર કરો. આકૃતિમાં ક્લિપને ખોલી નાખો. લગભગ 4 સેન્ટીમીટર ગુણ્યા 1 સેન્ટીમીટરની બે એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ કાપો. તેને આકૃતિમાં દર્શાવ્યા મુજબ પેપર ક્લિપ ઉપર લટકાવો. પેપર ક્લિપને કાર્ડબોર્ડમાં એવી રીતે અંદર નાખો કે જેથી તે લંબરૂપે રહે. આ રીતે ઇલેક્ટ્રોસ્કોપ તૈયાર થયું. એક રિફિલને વીજભારિત કરીને તેને પેપર ક્લિપના છેડાને અડાડો. શું થાય છે તેનું નિરીક્ષણ કરો. શું ફોઇલની પટ્ટીઓ ઉપર કંઈ અસર થઈ? શું તેઓ એકબીજાથી અપાકર્ષિત થાય છે કે આકર્ષિત? હવે પેપર ક્લિપના છેડાને બીજા વીજભારિત પદાર્થો અડાડો. શું બધા જ કિસ્સામાં પટ્ટીઓ સમાન રીતે વર્તે છે? શું આ સાધનોને પદાર્થો વીજભારિત છે કે નહીં તે જાણવા માટે ઉપયોગમાં લઈ શકાય? શું તમે સમજાવી શકશો કે શા માટે પટ્ટીઓ એકબીજાને અપાકર્ષિત કરે છે? ત્યાર પછી પ્રશ્ન નંબર 8 અ, માંગ્યા મુજબ જવાબ લખો. તમે સાબુના પાણીથી ભરેલ ડોલ આકસ્મિક રીતે આરસના ભોંયતળિયા ઉપર ઢોળો છો. આ ભીના ભોંયતળિયા ઉપર તમારા માટે ચાલવું સરળ છે કે મુશ્કેલ? શા માટે? તો સાબુના પાણી વડે ભીના હાથે ભીના થયેલા અરીસાના ભોંયતળિયા ઉપર ચાલવું મુશ્કેલ છે, કારણ કે સાબુનું પાણી અરીસાની સપાટીને વધુ લીસી બનાવે છે. પરિણામે ઘર્ષણ ઘટી જાય છે અને આપણા પગ આરસ સાથે યોગ્ય પકડ જાળવી શકતા નથી. તેથી આપણે લપસી પડીએ છીએ. બીજું, તમે ઘરે હોવ ત્યારે ભૂકંપથી બચવા તમે શું તકેદારી રાખશો? જો અમે ઘરે હોય તો ટેબલ નીચે આશ્રય લઈશું. ધ્રુજારી બંધ ન થાય ત્યાં સુધી નીચે જ રહીશું. અમારા ઘરમાં પડી શકે તેવી ઊંચી અને ભારે વસ્તુઓથી અમે દૂર રહીશું. પથારીમાં હોય તો ઊભા ન થાઓ અને તકિયાથી માથાનું રક્ષણ કરો. જો ઘરની બહાર હોય તો ઇમારતો, વૃક્ષો તથા વિદ્યુતની લાઇનથી દૂર રહો. ખુલ્લા સ્થળે જમીન ઉપર બેસો. જો તમે કાર કે બસમાં હોય તો બહાર ન આવો. ધીમે ધીમે વાહન ખુલ્લા સ્થળ તરફ લઈ જાઓ. ત્રીજું, તમે કેવી રીતે તમારી આંખની સંભાળ લઈ શકો છો? સમજાવો. બહુ ઓછા કે વધારે પ્રકાશમાં વાંચવું નહીં. આંખો સ્વચ્છ પાણીથી ધોવી. એ સૂર્ય કે અન્ય શક્તિશાળી પ્રકાશ તરફ સીધે સીધું ન જોવું. આંખોને ચોળવી નહીં. યોગ્ય દ્રષ્ટિ માટે હંમેશા સામાન્ય અંતર રાખીને વાંચવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 બ, માંગ્યા મુજબ જવાબ લખો. કોઈ પણ બે, દરેકના 3 ગુણ છે. એમાં પહેલું, વજનદાર સુટકેસને એક સ્થળેથી બીજા સ્થળે સરળતાથી ફેરવવા તમે શું કરશો? શા માટે? તો વજનદાર સુટકેસને એક સ્થળેથી બીજા સ્થળે સરળતાથી ફેરવવા માટે પૈડાવાળી સુટકેસનો ઉપયોગ કરીશું, કારણ કે સરકવાની ક્રિયા કરતાં ગબડવાની ક્રિયા હંમેશા ઘર્ષણ ઘટાડી નાખે છે. કોઈ વસ્તુને બીજી વસ્તુ ઉપર સરકાવવા કરતાં ગબડાવવી સરળ હોય છે. આ કારણથી સુટકેસ અને ભારે સામાન સાથે પૈડા લગાડવાથી તેમને સરળતાથી ખેંચી શકાય છે. ત્યાર પછી જોઈએ બીજો સવાલ, ઘર્ષણ ઘટાડવા માટે શું કરવામાં આવે છે તે સમજાવો. તો ઘર્ષણ ઘટાડવાના ઉપાયો નીચે મુજબ છે. કેરમ રમવાની રમતમાં કેરમ બોર્ડ ઉપર ઝીણો બારીક અખબારનો અબરખનો પાવડર છાંટવામાં આવે છે. બારી બારણાના મિજાગરામાં તેલના થોડા ટીપા નાખવામાં આવે છે. સાયકલ તથા મોટર રિપેર કરનારા કારીગરો આ વાહનોના ગતિશીલ ભાગોની વચ્ચે ગ્રીસ લગાવે છે. કેટલાક મશીનોમાં તેના ગતિશીલ ભાગો વચ્ચે તેલ, ગ્રીસ, ગ્રેફાઇટ લગાડવામાં આવે છે. અમુક મશીનો કે જેમનામાં ઊંજણ તરીકે તેલનો ઉપયોગ ન કરવાની સલાહ આપવામાં આવે છે ત્યાં ગતિશીલ ભાગો વચ્ચે હવાના સ્તરો ઉપયોગ કરવામાં આવે છે. ત્રીજું, તમે બૂટ ચંપલની ખરીદી કરવા જાઓ છો ત્યારે તમારે કેવા પ્રકારના તળિયાવાળા બૂટ ચંપલની ખરીદી કરવી જોઈએ, શા માટે? તો બૂટ ચંપલની ખરીદી કરવા જાઓ ત્યારે વધારે ખરબચડી સપાટીના તળિયાવાળા બૂટ ચંપલની ખરીદી કરવી જોઈએ, કારણ કે વધારે ખરબચડી સપાટી ઉપર ઘર્ષણ બળ વધુ લાગે છે. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 8ની વિજ્ઞાન વિષયનું આજે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર હતું તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 8ના એક નવા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના એક મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર સાથે. મિત્રો, આપણી ચેનલ ઉપર અત્યાર સુધી એ જેટલી પણ આ દ્વિતીય સત્રાંત પરીક્ષાઓ છે તે બધા જ દ્વિતીય સત્રાંત પરીક્ષાઓના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.